કઈથી આયા બા?
હા.
કઈથી આયા?
અમે બોરસદ તાલુકા.
હા. બોરસદ તાલુકામાંથી આયા?
હા.
શું નામ તમારું?
સીતાબેન.
સીતાબેન, વાહ.
હમ.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
ઘરમાં છોકરો દારૂ છે.
છોકરો દારૂડિયો છે?
હમ.
બીજું કોણ ઘરમાં?
મારા.
મારે છે તમને?
બે આવા.
ઓ બાપા, હાથમાં મારે બધું?
હમ, માથામાં મારે.
માથામાં મારે? છોકરો, બીજું કોણ છે?
વો.
વો બેવ મારે છે?
ઓ મરાવે.
તમારા ઘરવાળા?
નહીં.
કઈ ગયા?
મરી જાય.
મરી ગયા? ક્યારે?
એ દવાના.
એવું છે એમ?
હમ.
બોરસદમાં કયું ગામ તમારું?
કહારી, કહારી.
કહાડ, બરાબર. તો કાલ રાતે આયા?
હમ.
ઊંઘ આવી?
હા.
દંડો ને બંડો બધું તમે લઈને આવ્યા છો ને? હેડવા માટે દંડો જોઈએ એવું છે? ચલાતું નહીં તમારથી?
ના, આ પગે મારેલું ને એટલે નહીં હલાતું.
શું કર્યું તું?
મારેલું એટલે નહીં હલાતું.
માર્યું તું?
આ દંડાઈ હારે પેલો.
એટલે ઊભું જ તમારથી હેડાતું નહીં બરાબર?
હેડાય, દંડાઈ હારે.
દંડાથી હેડવું પડે, બાકી એમ વધારે ચલાય નહીં.
ના.
જમવાનું બધું એ જ આપવું પડે?
હમ.
ઊભું થઈને હેડાય નહીં એમ એટલું બધું?
ના, આવી ખુરશી વાત જવું.
ખુરશી લઈને જવાય?
હો, તો જવું.
તમને ઘોડી લઈ આલે એકાદે. આ તમારા હાથે ઘોડી લેતા આવો, ઘોડી આજે.
હા.
બરાબર ને?
પૈસા આલું? પૈસા.
પૈસા છે તમારા જોડે?
હમ.
કેટલા છે?
1000.
1000 રૂપિયા છે?
હમ.
કઈથી લાવ્યા 1000 રૂપિયા?
સરકાર આલે.
પેલા 1200 રૂપિયા, 1250 આવે છે વિધવા સહાયના.
આ ખેતરના નહીં પડતા.
ખેતરના નહીં પડતા?
હા હા.
આપણે શું કરવા આવું? તમારે ચિંતા નહીં, હવે તમારે શાંતિ ખાઈ પીને રહેવાનું અહીંયા આગળ.
હમ.
જરા કે ટેન્શન લેવાનું નહીં. હા ને? એ 1000 રૂપિયા મૂકી રાખજો, કોમમાં આવશે તમારા. હા ને? આ તમારા માટે મસ્ત ઘોડી લેતા આવું આજે.
હા.
લાવું ને ઘોડી? હેડાય ને મસ્ત ઘોડી આવે તો ફરવા બરવા જવાય ને બહાર. બરાબર? રડો છો શું કરવા બા? હમ, રડો છો શું કરવા? કેવું લાગ્યું અહીંયા આગળ? સારું છે ને? અહીં જરા કે ચિંતા ના કરો, મસ્ત રહો. બરાબર ને? હજી તમારા માટે ઘોડી આવી જશે મસ્ત. બરાબર? પછી દંડો નાખી દેવાનો આપણે. હા, ના, દંડો રાખીશું કોકને મારવા. હા ને? બરાબર? કોકના મારવા, કોક ધમાલ બમાલ કરે તો આપણે ધોવા રાખીશું, બે જણાથી ધોઈશું આપણે. બરાબર? શાંતિ રહો, ચિંતા ના કરો. હા ને?
હમ.
શું જમવામાં શું ભાવે તમને?
હા?
ખાવામાં શું ભાવે છે?
જે આલે.
ચમ, ઘેર શું ખાતા હતા ઘેર?
ઘેર કશું ના આલે કોઈ.
ચમ?
ફરિયાણી માગી લઈએ.
ફરિયામથી માગી લાવતા હતા?
હમ.
ઘરમાં જમવા ના આલે?
ચાય નહીં કશું.
ચાય નહીં, કશું જ નહીં. અહીં ચા પીધી?
હો.
શું ખાધું જોડે?
ઢોકળો.
ઢોકળા ખાધા? વાહ બાબા, ઢોકળા ભાવા તમને? મજા આવી ને?
હા.
બસ મસ્ત ખાવાનું અહીંયા આગળ, આરામથી મોજ કરો.
હા.
જરા કે કોને બતાવ્યું તમે, કોને આ જગ્યા?
બતાવી તો મને ના કહેવાય.
એ
તા અહીં બધા જમાઈ છે.
એવું છે વાત.
હા, આપણું તો.
એટલે મૂકવા આવ્યું હતું કોઈ તમને?
હમ. રિક્ષાવાળો.
રિક્ષાવાળો મૂકી ગયો તમને?
1000 રૂપિયા લીધા રિક્ષાવાળા.
રિક્ષાવાળા 1000 રૂપિયા લીધા?
હા.
અને શું કીધું તમને?
રહ્યો બાક્યા.
હેડ, હવે તમને મસ્ત જગ્યાએ મૂકી જાવ એમ?
હમ.
પણ 1000 રૂપિયા વસૂલ થઈ ગયા ને તમારા?
હમ.
હે?
હો.
હે ને? શાંતિ રહો, ચિંતા ના કરો. હા ને? સીતાબાના?
હમ.